ગરમીની સિઝનમાં દાદરા નગર હવેલીના સાતમાલિયા ડિયર પાર્કના ચારસોથી વધુ વન્યજીવ માટે પાણી અને ખોરાકની ઉત્તમ વ્યવસ્થા કરતું વન વિભાગ દર વર્ષે એંસી હજાર કરતા વધુ પ્રવાસીઓ મુલાકાત લે છે.
દાનહના દપાડા ગામે આવેલું સાતમાલિયા ડિયર પાર્ક પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. ત્રણસો દસ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા અભયારણ્યમાં નીલગાય, ચોસિંગા, સાબર, ચિતળ જેવા ચારસોથી વધુ વન્યજીવો કુદરતના ખોળે ધીંગામસ્તી અને કિલોલ કરતા નજરે પડે છે. દાનહ વન વિભાગ દ્વારા વધુ સો હેક્ટર જેટલી જમીન અભયારણ્યમાં સામેલ કરવામાં આવી છે, જેથી કુલ ચારસો દસ હેક્ટર જેટલી જમીનમાં હવેથી પ્રાણીઓ માટે કુદરતી રહેઠાણની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. સાતમાલિયા અભયારણ્ય કુદરતી ડુંગરાળ વિસ્તાર ધરાવે છે, જેમાં વિપુલ પ્રમાણમાં વન્ય સંપત્તિઓ આવેલી છે. અહીં વસવાટ કરતા વન્યજીવોને આખું વર્ષ નિરાંતે ખોરાક પાણી મળી રહે એવી કુદરતી અને માનવ સર્જિત વ્યવસ્થા સેલવાસ વન વિભાગે કરેલી છે. પાણખર અને ઉનાળાની કાળઝાળ ગરમીઓમાં પણ આ વન્યજીવોને ખોરાક પાણી મળી રહે અને એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગરમીના દિવસોમાં વહેલી સવારે વન્યજીવોને ખોરાક આપવા માટે કેરટેકર વિશેષ અવાજ દ્વારા એસેમ્બલી પોઈન્ટ પર ભેગા કરવામાં આવે છે, જ્યાં એમને કેટલ ફીડ, જુવાર બાજરીના પીલિયા, શેરડીની ચીમરી અને સૂકો ઘાસચારો આપવામાં આવે છે. અભયારણ્યમાં પીવાના પાણી માટે કુદરતી તળાવ, ચેકડેમ અને કૃત્રિમ તળાવ છે. ગરમીમાં તળાવમાં પાણીનો પૂરતો જથ્થો રહે એ માટે કૂવો અને નદીમાંથી પાઇપલાઇનથી પાણી લાવી ઓવરહેડ ટાંકી વડે તળાવ અવિરતપણે ઠાલવવામાં આવે છે. આ પાણી વડે વન્યજીવો પોતાની તરસ છિપાવે છે અને તળાવમાં પાણીના કારણે આજુબાજુના મોટા ઝાડો લીલાછમ રહેતા કુદરતી છાંયડો પણ મળી રહે છે.
ऐसा है कि हमारे यहाँ जो अभी हम लोग ये खड़े हैं, ये मुख्य पानी पीने का एक पौंड है। तो गर्मी के समय में ये जो सामने भी नीलगाय और ये चीतल और सांबर आते हैं, तो उसी के लिए पानी पीने के लिए ये हमारा जो पानी का जो सोर्स है पूरा साल उसमें पानी रहता है। और ये जो उसमें जो अपना टेम्परेचर मेंटेन करने के लिए जो सांबर है वो पानी के अंदर रहते हैं कभी वो, लेकिन चीतल तो उसको ये ज़रूरत नहीं होती है, लेकिन जो सांबर है वो अंदर पानी के अंदर अपना टेम्परेचर मेंटेन करते हैं। और खाने के लिए जो अभी उनको जो फीड की बात करें तो हम लोग ग्रीन फॉडर प्रोवाइड करवाते हैं अभी उनको।
तो ये और इसके साथ कैटल फीड।
ચારેકોર પાણી અછત વચ્ચે પણ સેલવાસ વન વિભાગે મૂંગા પ્રાણી પક્ષીઓ માટે ખોરાક પાણીની ઉત્તમ વ્યવસ્થાઓ રાખવામાં આવે છે, જેના કારણે મદમસ્ત બનેલ જાનવરોને જોવા વેકેશન અને શનિ રવિના રજાના દિવસોમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને અહીંની કુદરતી સંપદાઓ સાથે જીપ અને મિની બસમાં બેસી વન્યજીવોને ખુલ્લેઆમ ફરતા જોઈ ખુશખુશાલ થઈ જાય છે. આ પ્રવાસીઓ પણ વન વિભાગ દ્વારા જે પ્રાણીઓ માટે સુવિધાઓ આપવામાં આવે છે તેને પ્રવાસીઓ પણ બિરદાવી રહ્યા છે. આ કાર્ય દાના પ્રશાસન અને સીસીએફ રાજકુમાર સાહેબની દેખરેખ હેઠળ કરવામાં આવી રહ્યું છે.